એક ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે કામદારો અને કિસાનોની માંગોને લઈ દેશવ્યાપી હડતાળના સમર્થનમાં ઉપલેટા કિસાન સભા દ્વારા રેલી યોજી દેખાવ કર્યો કિસાન કામદારોની પડતર માંગોને લઈ તારીખ નવ જુલાઈના દેશવ્યાપી હડતાળ અને ખેડૂત વિરોધી સરકારી ખાનગીકરણની નીતિને પાછી ખેંચવા આજે સમગ્ર દેશમાં ખેડૂતોને કામદારો દ્વારા દેખાવો અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે જેના સમર્થનમાં રાજકોટ જિલ્લાના ઉપલેટા ગુજરાત કિસાન સભા કામદારોને ખેડૂતો સાથે દેશવ્યાપી હડતાળ જોડાઈ સમર્થન આપ્યું હતું ગુજરાત કિસાન સભા દ્વારા ઉપલેટા રેલી યોજી દેખાવ અને સૂત્રોચ્ચાર કરી સરકાર દ્વારા લગાવવામાં આવેલા ખેડૂત વિરોધી કાયદાઓ નાબૂદ કરવા ટેકાના ભાવે ખરીદી કરવા વીમાનું ખાનગીકરણ પાછું ખેંચી સરકારી યોજનાઓનો સમાવેશ કરવો વીજળીનું ખાનગીકરણ બંધ કરવું કામદારોનું વેતનમાં વધારો કરવો તેમજ સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરવા સહિતના અનેક મુદ્દાને લઈ સરકાર સમક્ષ વિરોધ નોંધવા દેખાવ પ્રદર્શન કરવામાં આવ્યું હતું જેમાં ઉપલેટા વિસ્તારના ખેડૂતો કામદારો ખેતમજૂરો સહિત મોટી સંખ્યામાં મહિલાઓ યુવાનો ઉપસ્થિત રહી દેશવ્યાપી હડતાળને સમર્થન આપ્યું હતું બાયટ ડાયાભાઈ ગજેરા ગુજરાત કિસાન સભા પ્રમુખ બાયટ ખીમાભાઈ રબારી ખેડૂત રિપોર્ટર ભાવેશ ગોહિલ આવનારા સમયમાં સમજાવવાની છે સરકાર જે પગલાઓ ભરે છે પગલાઓથી આપણે ખેડૂતો બરબાદ કર્મચારી સંગઠનો તો છે એની હાડે ખેડૂતો છે અને એની હાડે બીજા મારું નામ ખીમાભાઈ રબારી ના મુલા આજ રોજ ભારત ની અંદર દેખાવો કાર્યક્રમ કરેલા હતા કારણ કે હવે જે આજે ભાજપ હોતા ભ્રષ્ટાચાર અને પૂરેપૂરી ખેડૂત વિરોધી સરકાર હોય તો અમારી માંગણી જ્યાં લગી ન સંતોષાય ત્યાં સુધી આ ખેડૂત વિરોધી સરકાર કોઈ ન મકતા હોય પાસુ માં પણ ખાનગીકરણ કરી નહીં છે તો અમારી માંગણી એ છે કે આવા ખેડૂતોના દવા માફ કરે અને જે ખાનગી વીમો કરેલો છે એને સરકારી યોજનાની અંદર કરે એવી અમારી અને જે મજદૂરો છે એને કાયમી માટે વેતન મળે એને રોજગારી કરી રહ્યા મારું નામ દાવાભાઈ ઝઘેરા ગુજરાત કિસાન સભા પ્રમુખ છે આજ રોજ નવ જુલાઈ ના રોજ કામદાર હડતાલ ના દિવસે હડતાલ સમર્થનમાં સમર્થન માં કિસાનો અને કામદારો મળી અને માંગણી કરી અને જે માંગો છે તે સરકારે માનવા માટે અરજ કરી છે ખાસ કરીને ખેડૂતોને જોઈએ જે સરકારે હજુ સુધી બનાવ્યો નથી ખેડૂતોના ના કરજા નાબૂદ થવા જોઈએ ખેડૂતોને વીજળી નું ખાનગીકરણ બંધ કરો સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરો સહકારી ક્ષેત્ર નું બંધ કરો અને સરકારે જે ચાર લેબર કાયદા બનાવ્યા છે કાયદા પાછા ખેંચો અને કામદારો અને કર્મચારીઓને જે પ્રકાર સવલતો મળવી જોઈએ સવલતો આપો મીનીમાં લઘુતમ વેતન કામદારોનો 36000 રૂપિયા કરો આવી વિવિધ માંગણીઓને લઈને આજ આજરોજ ઉપલેટાના બાવડા ચોકમાં દેખાવો કરી સૌ ખેડૂતો એકત્રિત થઈ અને રેલી સ્વરૂપે રાજમાર્ગો ઉપર થઈને જેથી ચોકમાં આવી સુત્રધાર કરી અને કાર્યક્રમ પૂર્ણ કરે છે